હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે હું બનાવું છું અલગ જ રીતે રીંગણનુ શાક. તો પહેલાં તો રીંગણના પીસ કરવાના છે અને એકદમથી નાના નાના પીસ કરી લેવાના છે અને આ પીસને પાણીમાં રાખવાના છે જેથી રીંગણ કાળા ના પડી જાય. તો પીસ થઈ ગયા છે અને હવે આ બધું પાણી કાઢી લઈશું અને એક પેન લઈ લેવાનું અને તેમાં આ રીંગણના પીસ છે તે તેલ નાખ્યા વગર જ શેકી લેવાના છે. દસ મિનિટ સુધી રાખવાના અને ગેસની ફ્લેમ લો રાખવાની છે અને આવી રીતે ચમચો ચલાવ્યા કરવાનું જેથી નીચે બેસી ના જાય પીસ. સતત ચમચા વડે ચલાવીને પાણી ઓછું થઈ જાય ત્યાં સુધી શેકી લેવાના. હવે જોઈ શકાય છે પાણી રહ્યું જ નથી. હવે તેમાં તેલ નાખી દઈશું. ત્રણથી ચાર મોટી ચમચી તેલ લીધું છે અને હવે તેલમાં સારી રીતે સાતળી લેવાના છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પાંચ મિનિટ માટે લો ફ્લેમ પર સાતળી લઈશું. એક વાટકામાં બાદિયા, લસણ ને મરચું ખાંડેલું, હળદર, ધાણા જીરું આ બધું નાખીને તેમાં પાણી એડ કરી દઈશું અને એક પેસ્ટ બનાવી લઈશું. અને આ જે તૈયાર કરેલી પેસ્ટ છે તે આ રીંગણના શાકમાં એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ શાકમાં કોઈ પણ બીજા મસાલા નાખ્યા નથી, ફક્ત બાદિયાથી જ તેની ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને પંદરથી વીસ મિનિટ માટે લો ફ્લેમ પર રાખવાનું. તો જોઈ શકાય છે શાક તૈયાર થઈ ગયું છે. આપણું અલગ જ રીતે બનતું રીંગણનુ શાક. તો જરૂરથી ટ્રાય કરજો. આવજો.